અને હવે આગળ વાત કરીએ તો ખંભાળિયા તાલુકાના ગ્રામ્ય પંથકમાં મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી. ખંભાળિયા તાલુકાના લાલપરડા, ભાડથર, કેશોદ, વિંજલપર સહિતના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ શરૂ થયો. લાંબા વિરામ બાદ ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ થતા ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી. મગફળી, કપાસ, સોયાબીન સહિતના પાકને ફાયદો થવાનો છે. તો મગફળી, કપાસ, સોયાબીન સહિતના પાકને ફાયદો થશે. લાંબા વિરામ બાદ ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ શરૂ થતા ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા હતા. ખંભાળિયા તાલુકાના લાલપરડા, ભાડથર, કેશોદ, વિંજલપર સહિતના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. ખંભાળિયા તાલુકાના ગ્રામ્ય પંથકમાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી હતી. ત્યારે લાંબા વિરામ બાદ વરસાદ આવતા ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી, કારણ કે મગફળી, કપાસ, સોયાબીન સહિતના પાકોને હવે ફાયદો થશે. આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા નારાયણ. નારાયણ, લાંબા વિરામ બાદ વરસાદનું આગમન થયું છે, ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે, શું વિગત છે?
જી, વાત કરવામાં આવે તો આજ મોડી રાત્રિથી જ દેવભૂમિ Dwarka જિલ્લાના ખંભાળિયા તાલુકા તથા કલ્યાણપુર તાલુકામાં ધોધમાર વરસાદ આવી ચૂક્યો હતો અને આજ વહેલી સવારથી જ કલ્યાણપુર તાલુકામાં તથા ખંભાળિયા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ખૂબ સારો વરસાદ પડતા જ ખેડૂતોમાં હાલ ખુશી જોવા મળી રહી હતી. જી.
આભાર માહિતી આપવા માટે.